પવિત્ર શ્રાવણ માસના બીજા શનિવારે તરસાલી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી આજે બીજો શનિવાર હોય શહેરના હનુમાનજી દાદાના મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોના દર્શનાર્થે ઉમટ્યા હતા ત્યારે તરસાલી વિસ્તારમાં આવેલી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે દર શનિવારે વિવિધ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું છે બીજા શનિવાર નિમિત્તે મારુતિ મંડળ દ્વારા

એટલે કઠોરના અનાજના જ્યારે વસ્ત્ર પણ પહેરાયલા છે કે જેમ કે જ્યારે દાદાની સેવા કરે દાદાની પૂજા કરે તો આ ભગવત ભગવાન સમસ્ત જીવોનું કલ્યાણ કરતા હોય છે શ્રાવણ મહિનો એટલે ભક્તિભાવનો ઉલ્લાસ ને મેળાવડો છે તો મા ભગવતીને દાદાને પ્રાર્થના કે બધાનું કલ્યાણ કરે અને સર્વ ભક્તો મળીને આપણે